લખતરના ઘણાદ ગામ ખાતે ગેરકાયદેસર ખેતરમાં પ્રવેશ કરી ભેલાણ કરી પાકને નુકસાન પહોંચાડવામાં આવ્યું. ઘણાદ ગામના ખેડૂત માલિક જમીનમાં માલધારી દ્વારા પશુ ચરાવવા ખેડૂતે ના પાડતા પાકને ભારે નુકસાન કરેલ. ઘણાદ ગામના ખેડૂત દ્વારા ઉપર માલધારી દ્વારા લાકડી વડે હુમલો કરવામાં આવ્યો. માલધારી દ્વારા ખેડૂત ઉપર હુમલો કર્યાની એક ખેડૂતને સામાન્ય ઈજા પહોંચી. ખેડૂતે વાવેલ તુવેર, જીરું, કપાસ તેમજ એરંડા જેવા પાકોને નુકસાન કર્યાની લખતર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી ફરિયાદ. ઘણાદ ગામના ખેડૂતો દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે ગેરકાયદેસર ખેતરમાં પ્રવેશ કરવો તેમજ ખેડૂત ઉપર હુમલો કર્યાની ફરિયાદ લખતર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી. લખતર પોલીસ દ્વારા ફરિયાદ નોંધાયા બાદ ગણતરીના દિવસોમાં જ હુમલાખોરોને પાક નુકસાન પહોંચાડનાર ત્રણેય આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. ગુજરાત રાજ્ય તેમજ સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોને પહેલા વરસાદે પારાવાર નુકસાની પહોંચાડ્યું છે. બાદમાં નુકસાનીને ભરપાઈ કરવા માટે ખેડૂતો દ્વારા ખરીફ પાક વાવવામાં આવ્યો છે, ત્યારે ખેડૂતોને ખરીફ પાકને નુકસાન પહોંચાડવાનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે લખતર તાલુકાના ઘણાદ ગામ ખાતે ખેડૂતો દ્વારા ખેતરોમાં વાવેલ પાકને નુકસાન પહોંચાડતા ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી ઊભા પાક મોલને માલધારી દ્વારા ચરાવવામાં આવતા હોય તેને લઈ ખેડૂતો દ્વારા અનેકોવાર માલધારીઓને ના પાડવા છતાં ગેરકાયદેસર રીતે ખેતરમાં અંદર પ્રવેશ કરી ઊભા મોલને નુકસાન પહોંચાડતા હોવાનું ખેડૂત દ્વારા વારંવાર ના પાડવા માલધારી દ્વારા ખેડૂતો ઉપર હુમલો કર્યાની ઘટના સામે આવી છે. માલધારી દ્વારા ખેતર માલિક ભૌતિકભાઈ પટેલ તેમજ ઉપર હુમલો કરતા ખેડૂત માલિક ભૌતિક પટેલ તેમજ સરપંચ પ્રતિનિધિ ભરતભાઈ ગોહિલ અને ઉપસરપંચ પ્રતિનિધિ ભરતભાઈ પટેલ તેમજ ગામના ખેડૂતો દ્વારા લખતર પોલીસને જાણ કરવામાં આવી હતી. તેમજ માલધારી દ્વારા ખેતર માલિક ઉપર હુમલો કર્યાની ભૂંડા બોલી, ગાળો બોલી, અભદ્ર વ્યવહાર કર્યાની લાકડી વડે હુમલો કર્યો હતો. ત્યારે ઘણાદ ગામના ખેડૂત ભૌતિક પટેલ દ્વારા માલધારીએ હુમલો કર્યાની તેમજ ગેરકાયદેસર રીતે ખેતરમાં પ્રવેશ કર્યા બાબતની લખતર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદ નોંધાતાની સાથે જ લખતર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ રાણા તેમજ કમલેશભાઈ વાઘેલા દ્વારા ગણતરીના દિવસોમાં જ માલધારીના ત્રણેય ઈસમો, જેમાં માત્રાભાઈ પુંજાભાઈ રબારી, જયેશભાઈ પાંચાભાઈ રબારી, માલાભાઈ કચરાભાઈ રબારી રહે ગામ દુધઈ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગરનાઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્રણેય ઈસમો ઉપર ગેરકાયદેસર કાર્યવાહી પ્રવેશ કરવો તેમજ હુમલા કરવાની લખતર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
મારું નામ ભૌતિક છે, ભૌતિક પટેલ. મારું ગામ ઘણાદ. મારા મજૂરનો ફોન આવ્યો કે આપણા ખેતરમાં માલ ચારે છે, એટલે હું અહીંયા ગયો. મેં એમને કીધું કે તમે માલ કાઢી લો બહાર, તમે ગેરરીતે છો, મારો માલ હજુ ઊભો છે. 9 મહિના એટલે મેં ગામના સરપંચ અને ઉપસરપંચને બોલાયા. એ બધા આવ્યા અને એમને વાત કરી તો કે માલ ચારવાનો હોય, તમારે થાય એ કરી લો, બરોબર. અને અમારી ઉપર લાકડી ઉગામીને મારું ટી શર્ટ ફાડી નાખ્યું.
ફરી.
ગામ ઘણાદ, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ ભરતભાઈ પટેલ, સરપંચ પ્રતિનિધિ. આ મુકેશભાઈનો ફોન આવ્યો મારા ઉપર કે અમારા ખેતરમાં આવી રીતના ઢોરા ચારે, એટલે સરપંચને હું ઉપસરપંચ અમે બે બંને પ્રતિનિધિ અહીંયા જવા નીકળ્યા. અહીંયા જ્યાં એમનો છોકરો હતો, અરે પછી બાજુના ખેતરમાંથી ઘનશ્યામભાઈ આવ્યા અને અમે ખેતરમાં ગયા અને એમને ડાયરેક્ટ એમના છોકરા ઉપર હુમલો કર્યો. પછી એ જે માલ ઢોર ચરાવતા હતા એ બહાર ગામના હતા એમને.
કોને હુમલો કર્યો? શું માલઢોર કઈ જ્ઞાતિના હતા?
રબારી હતા ને ઘેટા બકરા ને એવું બધું હતું.
બરાબર, પછી શું થયું?
પછી એમને લાકડી વડે હુમલો કર્યો અને અપશબ્દો બોલ્યા અને ગાયરું બહુ બોલ્યા અને કે અમે તમે પૂછ્યું કે તમે કોની પરમિશનથી ચારો? એ કે અમે તો ચારવાના જ છીએ, કે તમારે થાય એ કરી લઈએ.
અત્યારે તમે શું કરવા આવ્યા?
અત્યારે અમે એફઆઈઆર ફોડાવવા માટે આવ્યા છીએ.
કઈ જગ્યાએ?
Lakhtar police station.